નમસ્કાર મિત્રો મિત્રો આપ સૌનું અમારી ચેનલ પર સ્વાગત છે. મિત્રો, રેલવે ભરતી બોર્ડ દ્વારા ગ્રુપ ડીમાં ભરતીની જાહેરાત કરી છે. જે ઉમેદવારો બેરોજગાર છે અથવા સારી નોકરી શોધી રહ્યા છે, તેઓ ઉમેદવારો માટે એક અનોખી તક છે. આ ભરતીમાં અનેક મહત્વપૂર્ણ પદો માટે જગ્યાઓ ખાલી છે. આજે આપણે આ વિડીયોમાં તમને ભરતી સાથે જોડાયેલી સંપૂર્ણ માહિતી આપવામાં આવશે, તેથી તમે અમારા વિડીયોને પૂરો જુઓ, જેથી તમે આ સોનેરી તકનો ઉપયોગ કરી પોતાની નોકરી મેળવી શકો. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી રેલવે ભરતી બોર્ડ દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પોસ્ટના નામોની વાત કરીએ તો મિત્રો, આ ભરતી વિવિધ પદો જેવા કે પોઈન્ટ્સમેન બી માટે પાંચ હજાર અઠ્ઠાવન જગ્યાઓ, ત્યારબાદ આસિસ્ટન્ટ ટ્રેક મશીન માટે સાતસો ને નવ્વાણું જગ્યાઓ, ત્યારબાદ આસિસ્ટન્ટ બ્રિજ માટે ત્રણસો ને એક જગ્યાઓ, ત્યારબાદ ટ્રેક મેન્ટેનર ગ્રેડ છ માટે તેર હજાર એકસો ને સત્યાસી જગ્યાઓ, ત્યારબાદ આસિસ્ટન્ટ પીવે માટે બસો ને સુડતાલીસ જગ્યાઓ, ત્યારબાદ આસિસ્ટન્ટ સી એન્ડ ડબલ્યુ માટે બે હજાર પાંચસો ને સત્યાસી જગ્યાઓ, ત્યારબાદ આસિસ્ટન્ટ ટીઆરડી માટે તેરસો ને એક્યાસી જગ્યાઓ, ત્યારબાદ આસિસ્ટન્ટ એસ એન્ડ ટી માટે બે હજાર ને બાર જગ્યાઓ, ત્યારબાદ આસિસ્ટન્ટ લોકોશેડ ડીઝલ માટે ચારસો ને વીસ જગ્યાઓ, ત્યારબાદ આસિસ્ટન્ટ લોકોશેડ ઇલેક્ટ્રિકલ માટે નવસો ને પચાસ જગ્યાઓ, ત્યારબાદ આસિસ્ટન્ટ ઓપરેશન્સ ઇલેક્ટ્રિકલ માટે સાતસો ને ચુમ્માલીસ જગ્યાઓ, ત્યારબાદ આસિસ્ટન્ટ ટીએલ એન્ડ એસી માટે એક હજાર ને એકતાલીસ જગ્યાઓ, ત્યારબાદ Assistant T L and A C workshop માટે છસો ને ચોવીસ જગ્યાઓ, ત્યારબાદ આસિસ્ટન્ટ વર્કશોપ મેક માટે ત્રણ હજાર ને સિત્યોતેર જગ્યાઓ પર ભરતી થશે. ત્યારબાદ કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી કુલ બત્રીસ હજાર ચારસો ને આડત્રીસ જગ્યાઓ ભરવા માટે કરવામાં આવશે. ત્યારબાદ અરજી કરવાના માધ્યમની વાત કરીએ તો મિત્રો, આ ભરતી ઓનલાઈન માધ્યમ દ્વારા કરવાની રહેશે. ત્યારબાદ સત્તાવાર વેબસાઇટની વાત કરીએ તો મિત્રો, આ ભરતી Indian Railway dot G O V dot in પર અરજી કરવાની રહેશે. ત્યારબાદ અરજી કરવાની તારીખની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે તેની છેલ્લી તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ પહેલાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે ઉમેદવારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ છત્રીસ વર્ષ હોવી જોઈએ. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે રેલવે ભરતી બોર્ડ પ્રમાણે રૂપિયા અઢાર હજાર પગાર આપવામાં આવશે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં પસંદગી અલગ અલગ પરીક્ષાના આધારે કરવામાં આવશે.
ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, રેલવે ભરતી બોર્ડની ભરતીની માહિતી મુજબ શૈક્ષણિક લાયકાત અને મેડિકલ ફિટનેસ સંબંધિત માહિતી માટે સત્તાવાર જાહેરાતમાં આપેલા સેક્શન એ વાંચો. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં જનરલ, ઓબીસી કેટેગરી માટે રૂપિયા પાંચસો નક્કી કરવામાં આવ્યા છે અને એસસી, એસટી, ઈબીસી, મહિલાઓ, ટ્રાન્સજેન્ડર માટે રૂપિયા બસો પચાસ અરજી ફી ચૂકવવાની રહેશે. તો દોસ્તો, અમારા દ્વારા આપવામાં આવેલી માહિતીમાં કોઈ ભૂલ પણ હોઈ શકે છે, જેથી સંપૂર્ણ માહિતી સત્તાવાર સ્ત્રોત પર ચકાસી ત્યારબાદ અરજી કરવા વિનંતી કરીએ છીએ. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરીને તમારા અન્ય મિત્રોને શેર કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.